આજે આપણે એકદમ ક્રિસ્પી નવા સ્વાદમાં ભીંડા અને બેસનનું શાક બનાવવાના છે, જે બિલકુલ ચીપચીપું નહીં બને અને બહુ જ સરસ ટેસ્ટમાં બહુ મસ્ત લાગતું હોય છે. તો તમે પણ ટ્રાય કરજો. તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 500 ગ્રામ જેટલા ભીંડાને સરસ ધોઈ લૂછીને આ રીતે કટ કરી લીધેલા છે. તો જો હું તમને બતાવું છું, તો આ રીતે ભીંડાને આગળ પાછળથી કટ કરી અને વચ્ચેથી આવી રીતે લાંબો ચીરો મૂકી અને મોટો ભીંડો હોય તો આ રીતે 4 ટુકડામાં અને નાનો ભીંડો હોય તો ફક્ત 2 જ ટુકડામાં આપણે એને કાપીશું આ રીતનું. તો આ રીતે મેં બધા ભીંડા કાપી લીધેલા છે. હવે આપણે એમાં કેટલાક મસાલા એડ કરીશું. તો આપણે એમાં અડધી ચમચીથી થોડુંક ઓછો હલ્દી પાવડર એડ કરીશું અને 1.5 ચમચી એટલે 1 ચમચી આખી અને 1 ચમચી અડધી ધાણા જીરું પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર. તો અહીં મેં કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમે તીખું ખાતા હોય તો ઉપયોગમાં લઈ શકો. તો 1 ચમચી ભરીને મેં લાલ મરચું પાવડર અને આ ચમચીના માપથી એટલે કે ઘરની રેગ્યુલર મોટી ચમચીના માપથી મેં 2 ચમચી ભરીને બેસન એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું નાખીશું. તો મીઠું બહુ વધારે એડ નહીં કરવાનું, કારણ કે ભીંડા સોસવાઈ જતા હોય છે તો પછી ખારાશ ના આવી જાય. અને એમાં 1 ચમચી ભરીને મેં ચોખાનો લોટ નાખેલો છે અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરવાની, જેથી એક એક ભીંડા પર સરસ રીતે મસાલાનું કોટિંગ થઈ જાય અને લોટનું કોટિંગ થઈ જાય. હવે બીજી બાજુ કઢાઈ મેં ગરમ કરવા મૂકી અને એમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું હોય છે, તો તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો. એમાં અડધી ચમચી જેટલા મેં આખી મેથીના દાણા એડ કર્યા છે. તો મેથીના દાણા એડ કરવાથી ભીંડાનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે, ટેસ્ટમાં પણ બહુ સારું હોય છે અને આપણી હેલ્થ માટે પણ બહુ સારું રહે છે. હવે આપણે જે કોટ કરેલા ભીંડા છે એ બધા આ પોઈન્ટ પર આપણે એડ કરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખીને જ આપણે મિક્સ કરવાનું છે અને આ રીતે જુઓ સરસ મેં મિક્સ કરી લીધેલું છે. હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર, એટલે બહુ વધારે હાઈ નથી કરવાની, મીડિયમની સાઈડ રાખવાનું થોડું, અને એ રીતે આપણે ભીંડા ચડી જાય ત્યાં સુધી એને થવા દેવાના છે. પણ સાથે સાથે એમાં આજે હું એક મોટી સાઇઝના પ્યાજને આ રીતે સ્લાઇસમાં કાપીને એડ કરું છું. તો પ્યાજ નાખવાથી એની મીઠાશ બહુ વધી જતી હોય છે શાકની અને ખાવામાં બહુ જ મસ્ત લાગતું હોય છે. તો તમે પણ જરૂરથી એડ કરજો અને સરસ રીતે મિક્સ કરીને એને 15 મિનિટ જેવું અથવા ભીંડા સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ ચીપચીપા નહીં બને અને આગળ મેં કીધું એમ કે ભીંડાને આગળથી ધોઈને કાપીને લૂછી લેવાના.
અને જો તમે સવારે બનાવવાના હોય તો રાતથી જ તમે આ રીતે ધોઈને કાપીને લૂછીને પંખા નીચે મૂકશો તો એમાં બિલકુલ ચિકાસ નહીં રહે. ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો ગમ્યું હોય તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.